Okay sir.
હા.
હમ, પાટણ નગરપાલિકામાં દર મહિને સિત્તેર લાખ જેવું લાઇટ બિલ આવે છે, પણ અગાઉ વેરાની આવક ઓછી હોવાના કારણે દર મહિને સિત્તેર લાખ ભરી શકાતા નહોતા, પચાસ લાખની આસપાસ ભરાતા હતા.
કયા ગ્રુપની ખબર? કઈ? અને હા, ઓ ઓ ઓ હમ હમ
અને હવે નવા વર્ષના વેરાની આવક ચાલુ થયેલ છે અને રિબેટનું જે દસ ટકા રિબેટ આપવામાં આવે છે એના કારણે લોકોનું અત્યારે વેરા ભરવાનું પ્રમાણ વધ્યું છે.
બરોબર.
અને જે આવક આવે છે એમાંથી પહેલી પ્રાયોરિટી જીઈબીના જે લાઇટ બિલ હોય એના બાકી લેણા ચૂકવવાનું છે. એટલે અત્યારે આપણું જે સિદ્ધિ સરોવર ખાતે નગરપાલિકાનો પાણીનો ટ્રીટમેન્ટનો પ્લાન્ટ આવેલો છે, એ પ્લાન્ટનું મેક્ઝિમમ લાઇટ બિલ અત્યાર સુધી એવરેજ સત્તર લાખ રૂપિયા આવતું હતું, પણ આપણે ત્યાં એની પર સોલરનો પ્લાન્ટ એક નાખવામાં આવેલો છે, જેના કારણે લાઇટ બિલમાં બે લાખ જેટલો બચત થયું છે અને હવે સત્તરની જગ્યાએ પંદર લાખનું લાઇટ બિલ આવવા આવવાનું છે.
ટોટલ બેગ જેટલો માલ પડે એ ટોટલ લેવાનો. જેટલો પડે એટલો, જેટલો માલ પડે એટલો બેગ લેવાનો. આજે કરો એ લખી દો ને. એ હા હા એ હો. બરોબર. આવી જાય ને હો, એ પછી આપણે હો એ.
અને એ એ ફિલ્ટર પ્લાન્ટના જે બાકી વીજ બિલના પેટે અમે અઠ્ઠાવન લાખ જેટલી રકમ આજ રોજ ભરેલી છે. અને નગરપાલિકાના જે વેરા આવે છે એમાંથી પહેલાં સરકારી લેણું પહેલું ચૂકતે કરવામાં આવશે. અને આ સિવાય જે જૂનું લાઇટ બિલનો આખો જે કોરોનાના ટાઈમે જે લાઇટ બિલો ભરી નહોતા શકાયા અને એના કારણે સાડા ત્રણ કરોડ જેટલું વીજ બિલનું જે ભારણ નગરપાલિકા પર પડેલું છે, એના માટે સરકારશ્રીમાં ખાસ કિસ્સામાં નગરપાલિકાએ લોન લઈ અને આ વીજ બિલ પૂરેપૂરું ચૂકતે કરી દેવા માટેની દરખાસ્ત કરી દીધી છે. અને આચારસંહિતા બાદ નગરપાલિકાને આની આ લોનની રકમ મળશે અને પછી લોન લઈ અને વીજ બિલ ચૂકતે કરવામાં આવશે અને રોજે રોજની જે રકમ છે એમાંથી વગર વ્યાજની લોન છે એના હપ્તા ભરી અને ટોટલ ઝીરો કરી દેવામાં આવશે.
Thank you.